નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને હજુ પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ ગુજરાતના સુરેન્દ્રનગર, કચ્છ, પોરબંદર, અમરેલી, જૂનાગઢ સહિતના કેટલાક વિસ્તારોમાં કરા સાથે પણ વરસાદ પડ્યો છે અને પવન સાથે ભારે તોફાની પવન સાથે વરસાદ પણ જોવા મળ્યો હતો. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર આ વર્ષે ઉનાળાની અંદર પણ માવઠાની સંભાવના અત્યારે જોવા મળી છે. જે કૃતિકા નક્ષત્રમાં અત્યારે જે વરસાદ જોવા મળ્યો છે તે એક લાભદાયી પણ હોય છે, પરંતુ ખેડૂતોને અત્યારે જે તૈયાર પાક હોય તેની અંદર મોટી નુકસાની આવી છે. કેરી જેવા પાકોમાં ભયંકર નુકસાની આવી છે. સાથે સાથે જુવાર, બાજરી, મગફળી, અડદ, મગ જેવા પાકો અત્યારે જે ઉનાળુ પાકો તૈયાર થયા છે તેમાં મોટી નુકસાની આવી છે. તો ગઈકાલ સુધી ગુજરાતની અંદર છેલ્લા 3 દિવસથી કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. તો જોઈએ આપણે આજે કયા કયા વિસ્તારોમાં વાદળા છવાશે, હીટવેવ જોવા મળશે કે વરસાદ જોવા મળશે કે પવન ફૂંકાશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. સૌથી પહેલાં આજની અપડેટ જોઈએ. ખાસ કરીને મિત્રો જો વાત કરવામાં આવે તો ગઈકાલે ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, કચ્છના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. જેમાં ખાસ કરીને જામનગર પંથકના વિસ્તારો હોય, રાજકોટના વિસ્તારો હોય, જૂનાગઢ, પોરબંદર તેમજ અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા આ બધા વિસ્તારોમાં ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. આજની અપડેટ જોઈએ તો આજે ખાસ કરીને બપોર પછીના સમયે ગુજરાતની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને ECMWF model મુજબ જોઈએ તો ઉપલેટા સાઈડના જે આ વિસ્તારો છે તેમાં અને ગોંડલ આજુબાજુના જે વિસ્તારો છે, કાલાવડ છે, રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ, ચોટીલા, બાબરા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. વિગતે વધારે વિસ્તારો જોઈએ, સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ, જેમાં ભાણવડ, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, બગસરા, અમરેલી આ જે બધા વિસ્તારો છે તેમજ વિસાવદર, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, સાપુતારા, ખાડોલી, વાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. ધીમે ધીમે હવે ગુજરાત ઉપરથી માવઠાનો જે જોર છે તે ઘટશે. ખાસ કરીને આગામી સમયની અંદર હવે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર તેમાં મોટી મોટી સિસ્ટમો બનવાનું ચાલુ થશે અને ચોમાસું એકદમ નજીક આવશે. આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસવાની તૈયારી એકાદ બે દિવસમાં થશે. કેરળની અંદર 1 જૂન અથવા તો તેની પહેલાં પણ ચોમાસું બેસી શકે છે. અત્યારે દેશના આ જે બધા ભાગો છે તેની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આવતીકાલની આપણે અપડેટ જોઈએ તો આવતીકાલે જે વિસ્તારો છે, જેમાં ડાંગ આજુબાજુના વિસ્તારો હોય, સાપુતારા હોય, ભવનાથ, અંબોશી, વાની, કપરાડા, સતાણા આ બધા જે વિસ્તારો છે ખાડોલી સુધીના વિસ્તારો, તેમાં આવતીકાલે 18 તારીખમાં પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના પણ એકાદ બે સ્થળો છે જેની અંદર સામાન્ય ઝાપટા જોવા મળશે. જ્યારે 19 તારીખથી ગુજરાતના વાતાવરણમાં કોઈ વરસાદી સિસ્ટમ હશે તેવું લાગતું નથી. હવે જોઈએ આપણે પવનની ઝડપ કે ગુજરાતની અંદર અત્યારે વૈશાખી વાયરા વાઈ રહ્યા છે, તો કચ્છ જિલ્લાની અંદર આજે 42 તેમજ સૌરાષ્ટ્રમાં 37ની પવનની ઝડપ જોવા મળશે, જેમાં જોટાના પવનો થોડા વધુ હોઈ શકે. આવતીકાલે કચ્છની અંદર 45 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં 43 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે. 19 તારીખની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં 49-50 કિલોમીટરની પવનની ઝડપ જોવા મળશે. 20 તારીખ, 21 તારીખ અને 22 તારીખની અંદર પવનની ઝડપમાં થશે મોટો વધારો, જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 49, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 42, બાકીના વિસ્તારોમાં 38થી 40ની પવનની ઝડપ રહેશે. જ્યારે 23, 24 અને 25 તારીખમાં ફરી વખત પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છના વિસ્તારોમાં 51થી 52, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતની અંદર 44, મધ્ય ઉત્તર ગુજરાતમાં 41ની પવનની ઝડપ જોવા મળશે. તો હવે આપણે વાત કરવાની છે ગુજરાતની અંદર અત્યારે માવઠા પછી એક હીટ વેવની પણ આગાહી કરવામાં આવી રહી છે, તો કયા વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે જોઈએ અપડેટ. સૌથી પહેલાં આજની અપડેટ જોઈએ તો આજે ખાસ કરીને કચ્છની અંદર 42 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. પાલનપુર 43, સુઈગામ 44, અમદાવાદ મહેસાણા 44, દાહોદ 42, વડોદરા 44 ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટમાં 42, જૂનાગઢમાં 41, ભાવનગરમાં 42, સુરતમાં 42 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. અને આવતીકાલે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 43 ડિગ્રી સેલ્સિયસ, ગાંધીધામ 42, પાલનપુર 43, સુઈગામ 44, અમદાવાદ 45, દાહોદ 43, વડોદરા 45 ડિગ્રી સેલ્સિયસ, સૌરાષ્ટ્રમાં 43 ડિગ્રી સેલ્સિયસ, જૂનાગઢ, રાજકોટ, સુરતમાં 41 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે 19 તારીખનું જે તાપમાન છે, આવનારી 19 તારીખનું તાપમાન જોઈએ તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર જોઈએ તો કચ્છમાં 42, 43 ડિગ્રી, અમદાવાદ સૌથી વધુ, મહેસાણા સૌથી વધુ 45, વડોદરા પણ 45, દાહોદ, પાલનપુર, સુઈગામ 44 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 43 ડિગ્રી સુધી તેમજ જૂનાગઢમાં 43, ભાવનગર 43, સુરતમાં 43 ડિગ્રી સેલ્સિયસ. એટલે કે આવનારી 19 તારીખ હીટવેવ માટે સૌથી ખતરનાક દિવસ હશે. જ્યારે ત્યાર પછીની અપડેટ જોઈએ તો 20 તારીખની અંદર કચ્છમાં 42, ઉત્તર ગુજરાતની અંદર 43, 44, અમદાવાદ 45, વડોદરામાં સૌથી હાઈએસ્ટ 47 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. જ્યારે રાજકોટમાં 42, ભાવનગર 42, સુરતમાં 42 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.